સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સમજાવવું અને શમાવવું તે અંગે છે. વચનામૃત 645માં પરમ કૃપાળુદેવે સોભાગભાઈને પત્ર વાટે પ્રશ્ન પૂછ્યો, સમજ્યા તે શમાઈ રહ્યા તથા સમજ્યા તે સમાઈ ગયા, આ સમુચ્ચય વાક્યનો પરમાર્થ શો તે અંગે વિચાર કરી વિશેષ પરમાર્થ લક્ષ્યગત થાય તે લખવા કહે છે. જાણે લેશન હોમવર્ક આપ્યું. આગળ પોતે જ વચનામૃત 651માં આ શબ્દોનો પરમાર્થ સમજાવે છે. વચનામૃત 645ના પત્રમાં લિખિતનમાં લખ્યું, સહજ આત્મ સ્વરૂપે યથાયોગ્ય, પોતે સમજીને શમાઈ ગયા છે, સહજ આત્મ સ્વરૂપે સ્થિત છે. અને 651માં પત્રમાં લિખિતનમાં લખ્યું, ઓમ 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 4 વખત. ઓમ એટલે પંચ પરમેષ્ટિ. પરમ કૃપાળુદેવ પંચ પરમેષ્ટિમાં ભળી ગયા છે, સહજ આત્મ સ્વરૂપ થઈ ચૂક્યા છે. આત્મા થઈને આત્મા બોલ્યા તે સમજાયું તો બસ. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ લિખિતનમાં ઓમ ઓમ 4 વખત લખ્યું, એનો અર્થ એમ કર્યો છે કે પરમ કૃપાળુદેવ રાજચંદ્ર ઓમ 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 તે આના સૂચક છે. સમજવું એટલે જેમ છે તેમ આત્મ સ્વરૂપ જાણ્યું તેનું નામ સમજવું છે. હું શરીર નથી, શરીરથી ભિન્ન સ્વતંત્ર દ્રવ્ય છું. શરીર એ પર વસ્તુ છે. આ ભૂલ અનાદિથી ચાલી આવી છે, પણ હવે આ માન્યતા છૂટી ગઈ. એક પણ જડ પરમાણુ તે મારો ભાગ નથી, આમ થયું તે સમજ્યા. અત્યાર સુધી પરને નિજ માનીને નિજને ભૂલી ગયો. સહ્યો એટલી ભૂલે દુઃખ અનંત જો, દેશલડો પરાયો સેંગુ કોઈના સાથ. હવે મેરો એક આતમ તામ મમજ્જુ કીનો. અનંતકાલથી સમજાયું નહોતું તે મિથ્યાત્વ, અને અમે સમજાયું તે સમ્યક દર્શન. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવંત. એક જ ખરો નમસ્કાર પરમ કૃપાળુદેવને ત્યારે થશે જ્યારે તેના બોધવચનથી આ જીવની ભ્રાંતિ ટળી સમજાશે કે હું શરીર નહીં આત્મા છું. આ થાય ત્યારબાદ જ એ સમજાય કે આ સમજણ આપનાર પરમ કૃપાળુદેવ સ્વયં સહજ આત્મ સ્વરૂપ છે, પરમાત્મા સ્વરૂપ છે. અને આ થયું કે જીવને ભેદ જ્ઞાન થયું. જ્ઞાનીને ઓળખે જ્ઞાની, આત્મા અનુભવ થયો. હવે આ સમજે તેને એમ થાય કે આત્મામાં મારું તારું કંઈ છે જ નહીં, બધી કલ્પના હતી તે ગઈ. મારું તારું થાય તો ક્લેશ થાય, વિકલ્પો ગયા, જીવ સમજીને શમાઈ ગયો. દૂધનો ઉફાળ બેસે તે સમતા, હજુ દૂધ ગરમ છે તે દૂધ ઠંડુ થયું તે શાંતિ શમમ.
જમ સંમતિ પાસહ તમ મોણંતી પાસહ. આચરણ સૂત્ર આટલું સમજાયું તે આત્મજ્ઞાન છે, તે જ ખરું મૌન અને આજ મુનિપણું. વિકલ્પો જવાના જ, જીવ સમાય જ જો સમજ્યો હોય તો, નહીં તો નિશ્ચિત છે કે હજુ જીવ સમજ્યો નથી. અમૃત પીધું ને અમર થયો નહીં તો પીવાની રીત નહીં જાણી, કાં તો તે ઘટમાં જ ગયું નહીં, કાં પીધામાં પાણી. સાધક સાચો મર્મ લે જાણી. જેટલે અંશે મિથ્યાત્વના વિકલ્પો શમાયા એટલે અંશે સમજ્યો અને એટલે અંશે મારું તારું ગયું એટલું સમજાયું. બીજા સાધન બહુ કર્યા કરી કલ્પના આપ, અથવા અસદગુરુ થકી ઉલટો વધ્યો ઉતાપ. બીજા બીજા સાધન જીવે પોતાની કલ્પના કર્યા અથવા અસદગુરુના માઠા બોધથી કર્યા. હવે પૂર્વ પુણ્યના ઉદયથી મળો સદગુરુ યોગ, વચન સુધા શ્રવણે જતા થયું હૃદય ગત શોક. સત્પુરુષનો યથાર્થ બોધ ગ્રહણ થાય, જીવ સમજે તો ઉતાપ મટે, સંકલ્પ વિકલ્પો ખસે, પણ સમજ્યાવણ ઉપકાર શો? સમજે તો શમાય, સમજે તો શું થાય? તેનો પરમાર્થ વચનામૃતમાં આત્મસિદ્ધિ શાસ્ત્રની 12મી ગાથાના અર્થમાં આપ્યો છે. સાથે સમાનાર્થી ગાથા છે, તેમાં સરળ સમજ આપી છે કે સદગુરુના ઉપદેશથી સમજે જીનનું રૂપ, તો તે પામે નિજ દશા, જીન છે આત્મ સ્વરૂપ. જીવ જીનનું રૂપ સમજે તો તે પોતે જ જીન દશાને પામે. આત્મ સ્વરૂપ એટલે નિજપદ, જીનપદ નિજપદ એકતા. આ નિજપદ અને જીનપદ એકરૂપ જ છે, તે જ નિજ છે. જીવ સમજીને શમાઈ ગયો, આત્મ સ્વરૂપમાં સ્થિર થયો, અવિકલ્પ દશા. મૂળમાં સમજાવું ને શમાવું તે એક જ છે, કેમ કે પોતે આત્મા છે તેની પ્રતીતિ આવી તે સમ્યક દર્શન. આ બોધ તો સત્પુરુષ જ આપી શકે અને તે બોધ તે સમ્યક જ્ઞાન. અને સમજ્યા બાદ જો ખરું સમજાયું હોય અને ખરેખર સમજાયું હોય તો જીવ ઠરે, સ્થિર સ્વભાવ ઉપજે તે સમ્યક ચારિત્ર. આ સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર તે ત્રણેય અભેદ પરિણામે જ્યારે વર્તે આત્મારૂપ, તે માર્ગ જીનનો પામ્યો કિંવા પામ્યો નિજ સ્વરૂપ. સ્વરૂપમાં સ્થિર થયો, જીન ભાવના ભાવતા જીન થઈ ગયો. જે કોઈ જીવ સમજાવવા અને શમાવવાનું એક્ય કરે તે સ્વ અનુભવમાં વર્તે, તેનું પરિભ્રમણ નિવૃત્ત થાય. આ થયા વિના પરમ કૃપાળુદેવ બોધે છે કે યમ નિયમ, શાસ્ત્ર અધ્યયન કે શાસ્ત્ર અવલોકન કે વિદ્યાભ્યાસ કર્યા છતાં જીવ શમાય નહીં. કેમ કે સમજ્યો જ નહોતો અને પરિભ્રમણ ઊભું જ છે. વચનામૃત 651માં લખ્યું, સમજાવવું શમાવવું બધું એક જ થયું. આ થવા સારું સત્પુરુષનો આશ્રય અને સત્પુરુષના વચનનો આશ્રય પ્રાથમિક જરૂરિયાત છે. સત્સંગ સદવિચારથી શમાવા સુધીના સર્વપદ અત્યંત સાચા છે, સુગમ છે, સુગોચર છે, સહજ છે અને નિસંદેહ છે એમ પરમ કૃપાળુદેવે સ્વ અનુભવ ટાંક્યો છે. દેહ વિલયના આગળના 68 પત્રોમાંથી 35 પત્રોમાં લિખિતનમાં શાંતિ, ઓમ શાંતિ, પરમ શાંતિ, શમમ એમ લખ્યું છે અથવા કાંઈ લખ્યું જ નથી.
સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.